નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભેજાબાજ પૂર્વ ક્રિકેટર ઋષિ અરોઠેને એસઓજીની ટીમે ગોવાથી ઝડપી પાડીને વધુ પૂછપરછ હાથ ધરી છે અને પોલીસને ક્રિકેટ સટ્ટાની મહત્વની જાણકારી મળી શકે છે એવો દાવો વડોદરા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. વડોદરામાં ઋષિ અરોઠે સામે માંજલપુર અને રાવપુરા પોલીસ સ્ટેશનમાં ઉપરા છાપરી બે ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ રાવપુરા પોલીસની નિષ્કાળજીને પ્રતાપે ઋષિ અરોઠે જામીન ઉપર છૂટીને ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. એસઓજીની ટીમે ઋષિ અરોઠેને ગોવાની એક હોટલમાંથી ઝડપી પાડીને ફરી એકવાર રાવપુરા પોલીસને આપ્યો છે. ત્યારે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ઋષિ અરોઠેની પૂછપરછમાં ક્રિકેટ સટ્ટાના મહત્વના ખુલાસા થાય તેવી સંભાવનાઓ છે. ઋષિએ ગત સપ્ટેમ્બર મહિનામાં રમાયેલી ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચની બોગસ ટિકિટનું રાજકોટ ખાતે વિતરણ કર્યું હતું અને અંદાજે એકવીસ લાખની બોગસ ટિકિટનું વિતરણ પણ કર્યું હતું. ત્યારે ઋષિ અરોઠે પાસે કરોડોનું ફંડ ક્યાંથી આવતું હતું એ દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે એમ એસઓજી પીઆઈ વિવેક પટેલે જણાવ્યું હતું.
ગઈકાલે વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી ઋષિ તુષાર અરોઠેને ગોવા ખાતેથી આપણે એમને અરેસ્ટ કર્યા છે. જે બાબતે એના વિરુદ્ધમાં અગાઉ Manjalpur police station, Raopura police station અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં એક કરોડથી પણ વધારે ચીટિંગના ગુના તેના વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. તો તે બાબતે આપણે ઋષિ અરોઠેને હાલ અરેસ્ટ કર્યા છે અને રાવપુરા પોલીસને કસ્ટડી સોંપશું અને બાદમાં એની કસ્ટડી વલસાડ વલસાડ પોલીસ દ્વારા એની કસ્ટડી લેવામાં આવશે. આ બાબતે ઋષિ તુષાર અરોઠે અગાઉ કેટલા કેટલા ગુનામાં સંડોવાયેલા છે. અગાઉ એના વિરુદ્ધ રાજકોટમાં, અમદાવાદ સિટી પોલીસ સ્ટેશનમાં વિવિધ જગ્યાએ અલગ અલગ તબક્કે અલગ અલગ લોકોએ અરજી કરી છે અને આપણે એ બાબતે પ્રેસ not પણ ડિક્લેર કરી છે કે કોઈ પણ આવી રીતે કોઈ છેતરપિંડીના ભોગ બન્યા હોય તો એસઓજી પોલીસ કાં તો કોઈ પણ લોકલ પોલીસના સંપર્ક કરવા આપણે જણાવ્યું છે, જેથી આગળની કોઈ પણ એ બાબતની માહિતી હશે તો આપ સૌ સમક્ષ શેર કરશું.
સારંગપુર મંદિરનો મામલો હતો, એના પૈસા હતા.
હા, અમુક મંદિરના, હનુમાનજી મંદિરના પૈસા બાબતની જે ચીટિંગ છે એ બાબતે પણ ઋષિને પૂછપરછ કરવામાં આવશે અને એ પૈસા કેવી રીતે, એના પ્લાન શું હતા, પૈસા ક્યાં એના ઇન્વેસ્ટ કરવાના હતા, વાપરવાના હતા, કોઈ અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિમાં એ પૈસાના રોકાણ કરવાના હતા કે શું હતું, એ બાબતે અમે ચોક્કસથી તપાસ કરવામાં આવનારી.
મંદિરના સંત મહંત કોઈ એમના સંપર્કમાં હતા, કોઈ એમના ખાસ હતા, એવું કંઈ જાણવા?
ના, હજુ સુધી એઝ સચ એવું જાણવા મળ્યું નથી. જેવી રીતે અગાઉ આપ જાણો છો કે મંદિરના જે સીએ હતા તેમને ઝાંસામાં લઈને જે આ પૈસા એને ચીટ કર્યા હતા.
અગાઉ પણ ધરપકડ થઈ હતી એની માંજલપુર.
છે, એમાં છૂટો થયો તો કઈ રીતે આખું આ ફેરથી દેખાવ?
હા, અગાઉ જે એને માંજલપુર પોલીસ તરફથી એને બેલઆઉટ કર્યા હતા નામદાર કોર્ટ તરફથી, એના પછી જે એફઆઈઆર દાખલ થઈ છે વલસાડમાં અને એ બધી જગ્યાએ, એટલે ફરીથી આપણે એમને એક શોધ્યા અને અમુક જે હકીકતો છે એ અમારી તપાસમાં પણ એના જામીન પર છૂટ્યા પછી અમારા ધ્યાનમાં આવી છે, તો એ બાબતે ક્રોસ ઇન્ટ્રોગેશન કરશું અને અન્ય એજન્સીઓની બી આ બાબતે સ્ટેટ વાઇડ અમે જાણ કરેલી છે.
સાહેબ, કઈ કઈ હકીકતો બહાર આવી છે એમાં?
જે રીતે મેં આપને કહ્યું કે જે મંદિર સાથે જે ચીટિંગ થયા, પછી જે વલસાડમાં એક ક્રિકેટરને રણજી ટ્રોફી માં રમાડવાના બહાને જે પંચોતેર લાખની જે ચીટિંગ થઈ છે, પછી એક અન્ય રાજકોટમાં એક વ્યક્તિ પાસેથી એકવીસ લાખના ફેક ટિકિટ વેચીને એક ચીટિંગ થયાનું ધ્યાનમાં આવ્યું છે. એટલે અલગ અલગ તબક્કા ઉપર, અલગ અલગ પાસા ઉપર તપાસ હાલ ચાલુ છે.
સર, ઋષિના પિતા પાસેથી અમુક રકમ મળી આવી હતી, એમાં સાહીઠ લાખ રૂપિયા ઓછા હતા.
હા હા, એ રકમ બાબતે જ જેમાં મેં આપને હમણાં કહ્યું કે જે અમુક હકીકતો હતી ઇન્વેસ્ટિગેશનની એ એના જામીન ઉપર છૂટ્યા પછી આપણા સપાટી ઉપર આવી છે.
એ રકમનું કોઈ
તો એ બાબતે જે એકસઠ લાખ રૂપિયા જે છે એ બાબતે એને પૈસાના શું કર્યા, ક્યાં હાલ કોઈ જે આપ્યા છે, કોઈ દેવું ચૂકવ્યું છે, શું બાબત છે, એ બાબતે તપાસ કરવાની છે અને જે પણ હકીકત સામે આવશે એ અમે ચોક્કસથી મીડિયા આપને આપશું.
વડોદરાથી ફરાર થઈને કઈ કઈ ફર્યો અને ક્યાંથી પકડાયો?
હા, વડોદરાથી ફરાર થઈને ઋષિ જે એનું ઘર એક ભાડે રાખ્યા હતા બેંગ્લોરમાં, ત્યાં બેંગ્લોર, ઔરંગાબાદ, ભોપાલ અને પછી છેલ્લે ગોવામાં એને અમુક ઇવેન્ટ્સના કામ માટે જેવું એને જણાવ્યું છે, તો ઇવેન્ટ્સના કામ માટે એ ત્યાં હતા અને ત્યાંથી એને લાવ્યા છે.
સાહેબ, પીએમ આંગળીયા પેઢીનું કંઈ થયું પછી આગળ પૂછપરછમાં કંઈ ખુલ્યું?
આંગળીયા પેઢીના જે પણ એક્ઝોસ્ટ જવાબ જે લેવાના હતા ઇન ડિટેલ, એ સ્ટેટમેન્ટ્સ અને એમના ફેક્ટ્સ જે છે એ વેરીફાઈ થઈ ચૂક્યા છે અને હાલ અમે અમારી તપાસમાં ચાલુ છે.
ઋષિ સાથે અન્ય કોઈ લોકો સંકળાયેલા ખરા છે?
સાહેબ, ઋષિ ઋષિ કોણ?
હાલ આ તબક્કે ઋષિ સાથે કોઈ વ્યક્તિઓની સંડોવણી હોય એવું ધ્યાને આવતું નથી.
સર, ઋષિ ઋષિ કોણ છે અને એમનું બેકગ્રાઉન્ડ શું છે?
ઋષિ તુષાર અરોઠે જે છે એમના પિતાજી છે તુષાર અરોઠે, તેઓ બરોડા ક્રિકેટ એસોસિએશનમાં કોચ તરીકે અત્યારે ફરજ ઉપર છે અને ઋષિ પણ અગાઉ કોઈક અમુક અંડર એટીન્સ કે રણજીસ અલગ અલગ વેરિયસ ટુર્નામેન્ટ્સમાં ઇલાઇટ ક્રિકેટ પ્લેયર તરીકે તેઓ રમી ચૂક્યા છે.
સર, ટિકિટની મેટર છે, ટિકિટ બી ડુપ્લિકેટ બનાવવામાં આવી હતી ક્રિકેટની જે હતી.
હા, જે ટિકિટની મેં આપને વાત કરી તો એક વ્યક્તિની વીમા એને એકવીસ લાખના ફેક ટિકિટ આપીને એને ચીટિંગ કર્યા હતા રાજકોટમાં. એ રાજકોટમાં એ વ્યક્તિને અને જે તે લોકલ પોલીસને પણ આપણે જાણ કરી છે, એઓને જરૂર પડશે તો તેઓનો પણ જે છે આરોપીના કબજા એ રાવપુરા પોલીસથી લેવામાં આવશે.
સાહેબ, ઋષિ સાથે અન્ય કોઈ બીજા ક્રિકેટર જોડાય એ કોઈ હકીકત સામે આવી છે?
ના, હાલ અન્ય કોઈ ક્રિકેટરોની સંડોવણી બાબતે આપણે અગાઉ પણ તપાસ કરી ચૂક્યા છે. એના સીડીઆર, સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ, એના જે પણ કોન્ટેક્ટ, સોશિયલ કોન્ટેક્ટ્સ આપણે વેરીફાઈ કર્યા છે. હાલ હાલ આજ સુધી આપણને એવી કોઈ શક્યતા જણાઈ નથી.
ઋષિએ એના પિતાને પૈસા બી મોકલ્યા હતા, એના ફાધરનો શું રોલ છે?
હા, એના ફાધરના અગાઉ ઋષિના કોઈ દેવા થયા હતા કોઈ ક્રિકેટના સટ્ટા બેટિંગ બાબતે. એ જેમ આપને એ પણ કહેલું હતું વાત કે એ દેવું ચૂકવવા માટે એના ફાધરે કોઈક મકાન વેચ્યા હશે, તો એ મકાનનું દેવું ચૂકવવા માટે ઋષિએ એ પૈસા એના થકી એના ફાધરને દેવું થયા હતા, એટલે એ પૈસા એને એના એ દેવું ચૂકવવા માટે એને આપ્યા હતા.
સટ્ટા બેટિંગમાં કોઈના નામ ખુલે છે અને કોની સાથે સટ્ટા રમે શું કરો છો?
ના, એઝ સચ એઝ સચ એ બાબતે પણ તપાસ અગાઉ થઈ ચૂકી છે. અત્યારે સટ્ટા બેટિંગમાં એના અગાઉના કોઈ હજુ સુધી હાલ તપાસમાં આવ્યા નથી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.